વડોદરામાં ભગવાન જગન્નાથ સ્વામીના રથયાત્રાના રૂટમાં ફેરફાર કરવામાં આવ્યો છે. ખાડાને કામગીરીના કારણે નિર્ણય લેવામાં આવ્યો છે. વડોદરા શહેરમાં દર વર્ષે ભગવાન જગન્નાથ સ્વામીની રથયાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. ભક્તિ અને શ્રદ્ધાથી ભરેલું આ પર્વ અનેક વિધિ વિધાનો અને આયોજનોથી ભરપૂર હોય છે. વર્ષ બે હજાર પચીસમાં યોજાનારી રથયાત્રા પહેલા પોલીસ અને પાલિકા તંત્રએ સુરક્ષા અને ટ્રાફિક વ્યવસ્થાના દૃષ્ટિકોણે એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. તેનું મુખ્ય કારણ છે, શહેરમાં ઘણા વિસ્તારમાં રોડનું કામ ચાલી રહ્યું છે અને અનેક વિસ્તારોમાં ઊંડા ખાડાઓ પડી ગયા છે. શહેરના મુખ્ય માર્ગો પર ચલાવાતી ડ્રેનેજ લાઇન, પાણીની લાઇન અને રોડ મરામતની કામગીરી ચાલી રહી છે. કેટલીક જગ્યાએ પડેલા ખાડાઓ અને અધવચ્ચે પડેલા કામો રથની અવરજવર માટે જોખમી બની શકે છે. ખાસ કરીને રાત્રિના સમયે અંધારું હોય ત્યારે આવી હાલત રથ માટે ખતરા સમાન બની શકે છે.
ઇસ્કોન મંદિરની ચુમ્માલીસમી જગન્નાથજીની રથયાત્રા જે અમે રથ રેલવે સ્ટેશન લઈ જઈએ છીએ, એ પંડ્યા બ્રિજથી ટર્ન લઈને સ્ટેશન જઈએ છીએ, પરંતુ આ વખતે ત્યાં મેટ્રોનો પોલ ને ખોદાણ હોવાથી અમે રૂટમાં ફેરબદલ કર્યો છે. મંદિરથી રૂટ નીકળશે મલ્હાર પોઈન્ટ, મલ્હાર પોઈન્ટથી અમે રેસકોર્સ થઈને ગેડા સર્કલ નીચે થઈને પછી પંડ્યા બ્રિજ ચડી જઈશું. પંડ્યા બ્રિજ પછી અમે ફતેગંજ જઈશું અને ફતેગંજથી એ જમણી બાજુ થઈ અને યુનિવર્સિટી થઈ અને કાલાઘોડા થઈ, કાલાઘોડાથી સયાજીગંજ થઈને સ્ટેશન અમે પરત ફરીશું. રૂટ ચેન્જ કરવાનું કારણ એટલું જ કે પંડ્યા બ્રિજની નીચે બે ત્રણ ખાડા બી મોટા છે અને પ્લસ મેટ્રોનું જે કામ ચાલે છે એના પોલ ઊભા થાય છે, એટલા માટે રથ ત્યાંથી લઈ જવાય એવી પરિસ્થિતિમાં નથી.